આજે આપણે ઇતિહાસમાં એટલે કે ભારતનો ઇતિહાસ જોઈએ તો એમાં મધ્યયુગ પ્રથમ આપણે જોયું તો પ્રાચીન, હવે મધ્યયુગ વિશેની માહિતી મેળવીએ તો મધ્યયુગના ઇતિહાસમાં ભારતના ઉત્તર વિસ્તારના રાજ્યો વિશેની માહિતી મેળવીએ તો એ ઉત્તર ભારતના રાજ્યોમાં નાના રાજ્યોના ઉદય તથા તે રાજાઓ અંગે રજપૂત વંશની માહિતી મેળવીએ તો આ રાજાઓમાં હર્ષવર્ધન પછી જે રાજાઓ થઈ ગયા એ વિશેની થોડી માહિતી મેળવીએ તો હર્ષવર્ધન પછી અશોવર્મન, પછી ગુજ્જર પ્રતિહારો, કનોજ ગઢવાલ, પાલવંશ, શાકંભરી ચૌહાણ વંશ, બુંદેલખંડના ચંદેલો, માળવાના પરમાર રાજાઓ, દેવગીરીના આદવો અને કાકતીય રાજપૂતો વિશેની ટૂંકમાં આજે આપણે થોડી વિગત જાણીએ. મધ્યકાલીન ભારત. હર્ષવર્ધનના નિધન પછી ખાલી પડેલી કનોજની રાજસત્તા તાત્કાલિક રાજાઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી, જેમાં રાષ્ટ્રકૂટો, પાલ, ગુજ્જર પ્રતિહારો મુખ્ય હતા. યશોવર્મન ઈસવીસન 700થી 740 કનોજ પર શાસન કર્યું. ગોંડ બંગાળ પર આક્રમણ કરીને પ્રદેશ મેળવ્યો. વાકપતિરાજ અને ભવભૂતિ તેના દરબારમાં હતા. વાકપતિએ રાજે ગોંડવોહ અને ભવભૂતિએ ઉત્તમ રામચરિત અને માલતી માધવની રચના કરી હતી. હવે ગુજ્જર પ્રતિહારો વિશેની વિગત જાણીએ તો ઈસવીસન 700થી 740 હર્ષ શાસન વખતે તેઓ ખંડીય રાજા હતા. તેઓ હુણ આક્રમણખોરો સાથે ભારત આવીને પંજાબ, રજપૂતાના સ્થાયી થયા હતા. તેથી આ પ્રદેશને ગુજ્જર રાષ્ટ્ર તરીકે ઓળખવામાં આવે છે.
સ્થાપક નાગભટ્ટ અથવા હરિચંદ્ર હતો. પ્રારંભિક અવસ્થામાં રાજધાની ભિન્નમાલ હતી. સૌથી મહત્વપૂર્ણ અને વાસ્તવિક સ્થાપક રાજા મહિરભોજ ઈસવીસન 836થી 889 હતો. તેણે બંગાળના પાલ, બુંદેલખંડના ચંદેલ, સિંધના આરબો અને દખ્ખણના રાષ્ટ્રકૂટોને હરાવ્યા હતા. તે સમયે રાજધાની કનોજ હતી અને સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે જાણીતું હતું. દરબારી કવિ રાજશેખર કપૂર મંજરી અને કાવ્ય મીમાંસાની રચના કરી હતી. ઈસવીસન 1080માં ગઢવાલ વંશી રાજાઓને કનોજ જીતી લીધું અને ઇલ્તુત્મિશે કનોજ જીતી લઈ દિલ્હીના સલ્તનતમાં ભેળવી દીધું હતું. કનોજ ગઢવાલ વિશેની માહિતી જાણીએ. 11મી સદીમાં મોહમ્મદ ગઝનીના આક્રમણને લીધે કનોજમાં અરાજકતા અને અંધાધૂંધી ફેલાઈ. આવી સ્થિતિનો લાભ લઈ ચંદ્રદેવ નામના ગઢવાલ રાજપૂતે સ્વતંત્ર સત્તા સ્થાપી હતી. જયચંદ નામે પરાક્રમી રાજા થઈ ગયો, જે પૃથ્વીરાજનો માસીનો દીકરો હતો. તેની પુત્રી સંયોગિતા સાથે પૃથ્વીરાજે લગ્ન નક્કી કર્યા. આથી રાજકીય અદાવતમાં કારણે તેણે મહમૂદ ગોરીને પૃથ્વીરાજ પર આક્રમણ કરવા આમંત્રણ આપ્યું ઈસવીસન 1191 અને 1192. ઈસવીસન 1194માં ચંદાવરના યુદ્ધમાં મહમદ ગોરીનો જયચંદ સામે પરાજય થયો અને ગઢવાલ વંશી સત્તાનો અંત આવ્યો. પાલ વંશ સ્થાપક ગોપાલ, 8મી સદી. આ વંશના ધર્મપાલે બંગાળમાં વિક્રમશીલ વિદ્યાપીઠની સ્થાપના કરી હતી. ઉપરાંત નાલંદા વિદ્યાપીઠનો પુનરુદ્ધાર પણ કર્યો હતો. તેના પુત્ર દેવપાલે બંગાળમાં ઉડયંતરી નામની એક બીજી વિદ્યાપીઠની સ્થાપના કરી હતી. શાકંભરી ચૌહાણ વંશ ગુર્જર પ્રતિહારોના સામંતો તરીકે સત્તા સંભાળતા હતા અને પછી સ્વતંત્ર બની ગયા. પાટનગર શાકંભરી સાભર હતું.
આ રાજાઓએ મોહમ્મદ ગઝનીના આક્રમણનો બહાદુરીપૂર્વક સામનો કર્યો હતો. જયરાજે અજમેર નગર વસાવ્યું હતું. તેનો પુત્ર અર્ણોરાજ અને સિદ્ધરાજ જયસિંહની પુત્રી કંચનદેવીના લગ્ન થયા હતા. અર્ણોરાજે પછી સોમેશ્વર ગાદીએ આવ્યો હતો. સોમેશ્વરના પુત્ર પૃથ્વીરાજ ચૌહાણ વંશનો સૌથી પરાક્રમી રાજા હતો. તેને રાજકવિ ચંદબંદરાઈ અને પૃથ્વીરાજ રાસો હિન્દીનું પ્રથમ મહાકાવ્યની રચના કરી હતી. પૃથ્વીરાજે ઈસવીસન 1191માં તરાઈના પ્રથમ યુદ્ધમાં મહંમદ ગોરીને પરાજય આપ્યો હતો. ઈસવીસન 1192ના તરાઈના બીજા યુદ્ધમાં ગોરીએ પૃથ્વીરાજ ચૌહાણને પરાજય આપ્યો હતો. આથી રાજસત્તા મુસ્લિમોના હાથમાં ગઈ હતી. અજમેર ખાતે છેલ્લો ચૌહાણવંશી રાજા હમીરસિંહ હતો. રણથંભોર કિલ્લા પર આક્રમણ કરી અલાઉદ્દીન ખિલજીને અજમેર પ્રદેશ જીતી લીધો હતો. બુંદેલખંડના ચંદેલ રાજાઓ. 9મી સદીમાં યમુના અને નર્મદા વચ્ચેના પ્રદેશમાં રાજ્ય હતું. સ્થાપક નન્નુજ અને રાજધાની મહોબા હતી. પ્રારંભિક અવસ્થામાં પ્રતિહારોના ખંડીય રાજા હતા. ખજુરાહોએ ત્યારબાદ રાજધાની બનાવી હતી અને ત્યાં શિવ વિષ્ણુના મંદિરોનું નિર્માણ કરાવ્યું હતું. અલાઉદ્દીન ખિલજીએ બુલંદખંડ જીતીને રાજસત્તાનો અંત આણ્યો હતો. માળવાના પરમાર રાજાઓ. સ્થાપક કૃષ્ણરાજ, પાટનગર ધારાનગરી. પ્રારંભિક અવસ્થામાં રાષ્ટ્રકૂટોના સામંતો તરીકે હતા, પરંતુ 10મી સદીમાં રાષ્ટ્રકૂટ સત્તાનો અંત આપતા સ્વતંત્ર થઈ ગયા હતા. આ વંશમાં મુંજ નામે પ્રતાપી રાજા થયો હતો. તેને પૃથ્વીવલ્લભ નામે ઓળખવામાં આવે છે. મુંજનું કલ્યાણીના ચાલુક્ય રાજા તૈલીપ સાથે યુદ્ધ થયું, જેમાં તેનું મૃત્યુ થયું હતું. રાજા ભોજ આ વંશમાં થઈ ગયા. તેને વિદ્વાન શાસકની ઉપમા મળેલી હતી. તે મુંજના નાના ભાઈ સિંધુરાજનો પુત્ર હતો.
દેવગીરીના યાદવ. દખ્ખણમાં દેવગીરીનું હાલનું દૌલતાબાદ મુકામે રાજધાની સ્થાપી હતી. રાજસત્તા ધરાવનાર યાદવ રાજવીઓ મૂળ ભગવાન શ્રીકૃષ્ણના વંશમાંથી ઉભરી આવ્યા હતા. પ્રારંભિક અવસ્થામાં તે રાષ્ટ્રકૂટોના અને ત્યારબાદ ચાલુક્યોના સામંત હોવાનું જણાય છે. અંતિમ રાજવી રામચંદ્રએ કર્ણ વાઘેલા અને તેની દીકરી દેવળદેવીને અલાઉદ્દીન ખિલજી સામે રાજ્યાશ્રય આપ્યો હતો. આથી મલિક ઠાકુરે ઈસવીસન 1307માં રામચંદ્રને પરાજય આપી દેવગીરીમાં ખિલજી વંશની સત્તા સ્થાપી હતી. રામચંદ્રના સમયમાં સંત જ્ઞાનેશ્વર થઈ ગયા. કાકતીય રાજવીઓ. આ વંશના ગણપતિદેવ અને તેની પુત્રી રુદ્રબાની વીરતા અને લોકપ્રિયતાના દ્રષ્ટાંતો જોવા મળે છે. રુદ્રબાના સમયે વેનિસનો જાણીતો પ્રવાસી માર્કોપોલો એ વારંગલાની મુલાકાત લીધી તેની નોંધ કરી હતી અને આ જ હિન્દુ શાસિકાના રાજ્યની અને તેના વહીવટની ભારોભાર પ્રશંસા કરેલ છે. આજે આપણે અહીં મધ્યકાલીન ભારતમાં ઉત્તરના રાજ્ય વિશેની માહિતી મેળવીએ. આજનો પિરિયડ અહીં સમાપ્ત કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.